હેલો ફ્રેન્ડ્સ, આજે છે રવિવાર અને તારીખ છે, આજે કઈ તારીખ છે ભાઈ? તારીખ ભૂલી ગયો. આજે છે 16 નવેમ્બર 2025 અને અમે જઈ રહ્યા છે સિદસર ઉમિયા માતાજીના મંદિર. તો ત્યાં કઈ રીતે જવું, કઈ રીતે નહીં, હું તમને આ વિડીયોમાં બધું જ બતાવીશ. માત્ર રૂપિયા 20 રૂપિયા ટિકિટ છે. અત્યારે નહીં આવ્યું. પોરબંદરથી સિદસર કઈ રીતે જવું એ હું તમને આ વિડીયોમાં બતાવીશ. સૌથી પહેલાં તો પોરબંદરથી બપોરે 2:30 વાગે ટ્રેન જે ઉપડે છે તેની ટિકિટ છે માત્ર રૂપિયા 20, માત્ર 20 રૂપિયા ટિકિટ. તો મિત્રો, પોરબંદરથી ત્રણ ટ્રેન ઉપડે છે, સવારે 5:45 વાગે, 7:30 વાગે અને બપોરે 2:30 વાગે. તો તમે ત્રણેય ટ્રેનમાં તમે જામજોધપુર જઈ શકો છો. તેની ટિકિટ માત્ર રૂપિયા 20 છે, 20 રૂપિયા માત્ર. અને ટ્રેન અમે હા રહી. તો મનીષ પણ આવી ગયો છે. આજે ઘણા દિવસો પછી અમે બે ભેગા થયા છે અને જાય છે સિદસર. તો મનીષ રેડી થઈ ગયો છે ભાઈ, નવું પાઉન્ટ લીધું. રવિવાર હોય ને તો મિત્રો, રવિવાર હોય એટલે અમે નોકરી જઈએ ને કે કંઈ ને કંઈક પ્લાન કરીને બહાર નીકળી જઈએ. અમે ટ્રેનમાં નીકળી ગયા છે, એવી મજા આવે છે ને આજે કે વાત નથી. માત્ર 20 રૂપિયામાં અમને આ ટ્રેન લઈ જાય છે. ક્યાં લઈ જાય છે એ તમને હું પછી બતાવીશ. 20 રૂપિયામાં તમને આવી મજા કોઈ ના આવે. 20 રૂપિયાના તો ભાઈ લસ્સી નથી આવતી એમ માનો તો. હવે ટ્રેન આગળ જાય તો રાણાઓ આવી ગયો છે ભાઈ. હારા તને તો મિત્રો, વાંસજાલી આવી ગયું છે. વાંસજાલી પછી કાટકોલા આવશે, કાટકોલા પછી બાલવા અને બાલવા પછી જામજોધપુર આવશે, જ્યાં અમારે ઉતરવાનું છે આજે. તો મિત્રો, અમે પહોંચી ગયા છે જામજોધપુર. હવે અમે અહીંથી જઈશું સિદસર. રિક્ષા મળશે રિક્ષા અને બસ મળશે તો બસમાં. હાલો, ટ્રેનને કહી દઈએ બાય બાય. ટ્રેન જાય છે રાજકોટ, અમે જાય છે સિદસર. હા, તો અમે આ પહોંચી ગયા છે જામજોધપુર. હાલ આપણે આમથી નીકળી જઈએ.
તો અમે પહોંચી ગયા છે જામજોધપુર અને હવે અમે જઈએ છીએ સિદસર. અમાની બસ મળે તો બસ, રિક્ષા મળે તો રિક્ષા.
પેલા તો જૂના જમાના આજે એવા ના
તો ભાઈ જામજોધપુરમાં આવી ગયા છે શિયાળાના પહેરવા માટેના સ્વેટર. અમે લોકો પહોંચી ગયા છે સિદસર. બસવાળાએ વચ્ચે ઉતારી દીધા, અકલ ના હતી એને.
ભાઈ
મને અહીંયા કાઢી નાખી તો આ એક આ ગેટ છે, અહીંથી જાવ. હા જાઓ મિત્રો, અમે પહોંચી ગયા છે સિદસર. આ છે ગાર્ડન છોકરો.
મરી જાય.
તમે લોકો પહોંચી ગયા છે સિદસર. હું તમને મંદિરને બધું જ બતાવીશ.
પાછળ બાપુ છે.
હે હા, બંધ થઈ ગયું. તો અમે પહોંચી ગયા છે મિત્રો મા ઉમિયા ધામ સિદસર. એને બધી જ સગવડ છે, તમારે ગાર્ડન છે, મંદિર દર્શન પણ થાય છે અને તમારે પ્રસાદી કે લેવી હોય તો તમારે અગાઉથી જ હા ટોકન લેવું પડે છે. એ બિલકુલ નિઃશુલ્ક છે. એકવાર જરૂર આવો માતા ઉમિયા માતાના મંદિર.
યુ તરસે રે તરસે રે મને. તમને મજા આવી ને સિદસર આવીને?
અરે.
દર્શન કરવાની કેવી મજા આવી?
જોરદાર.
હવે અહીંયા શું શું છે? ગાર્ડન છે,
ગાર્ડન છે, ફોટો સેશન કરવાનું છે,
ફોટો સેશન, લોકેશન એટલું મસ્ત છે કે જેની વાત ના પૂછો.
લોકેશન.
અને હજી તમને હું એક સારું એવું લોકેશન બતાવું છું. એક પેરોજ ગાર્ડન છે, ત્યાં તમને લઈ જઈએ.
હમણાં
એ જો અહીંયા વાં છે પેરજ ગાર્ડન. હાલો પેરજ ગાર્ડનમાં જઈએ આપણે. જ્યાં છે પેરજ ગાર્ડન અને અહીંયા છે શિવલિંગ. અહીંયા 10 રૂપિયાનો સિક્કો નાખવાથી તે અભિષેક કરે છે, નહીં જરા અભિષેક કરે છે.
હા, જરા.
જો આ મશીન છે, આમાં રૂપિયા 10નો સિક્કો નાખવાથી હા શિવલિંગ પર જરા અભિષેક ચાલુ થઈ જશે. હાલો જોઈ લ્યો, તમે જોઈ શકો છો. તો અહીંયા ગાર્ડનમાં બેસવાની એટલી સરસ સુવિધા છે, તમને તડકો પણ નહીં લાગે. રમે છે એ રંગબેરંગી પોપટ તમને જોવા મળશે. જો કેવા રમે છે સરસ.
ઈ એને એમાં બી નહીં ખાવું ને ખાવાના ખાતા હોય.
બેઠો એવું ચાલે.
તો મિત્રો, તમને મેં બધું જ બતાવ્યું, એટલું સરસ છે ઉમિયાધામ સિદસર. અને હવે અમે અહીંયા થોડો રેસ્ટ કરીએ છીએ, હું અને મનીષ, અને પછી અમે જાશું પાછા જામજોધપુર. બસ મળશે અથવા રિક્ષા મળશે, માત્ર તેના પર 20 રૂપિયા જ છે.
એટલે ઈ હાલે.
એટલી સરસ બેસવાની પણ જગ્યા છે, તમે અહીંયા જોઈ શકો છો. અને કેવો મસ્ત વ્યૂ આવે છે જેની કોઈ સીમા નથી. એટલો બેસ્ટ વ્યૂ આવે છે.
ફોટા પાડે કે શૂટિંગ ઉતારે?
ફોટા આવે પાનું.
લે ફોન.
હા હા.
એ અત્યારે ના આવે ભાઈ હવે આમ.